નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ તાલુકાના તલાવડી જિલ્લા પંચાયત હેઠળ આવેલા ઢીકવા ગામ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં ભાજપના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમાર મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ખરીદ વેચાણ સંઘના ડિરેક્ટર મયુરધ્વજસિંહ પરમાર, તાલુકા પ્રમુખ, જિલ્લા સભ્ય, સરપંચો તેમજ તલાવડી જિલ્લા પંચાયત સીટના ભાજપના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમારે કાર્યક્રમને સંબોધિત કરતા સંગઠનની મજબૂતી અને આવનારા ચૂંટણી કાર્યક્રમોને લઈને માર્ગદર્શન આપ્યું હતું. સ્થાનિક નેતાઓએ પણ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા અને અંતે સૌએ સંગઠન પ્રત્યે એકતા અને સમર્પણની પ્રતિજ્ઞા લીધી હતી. Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.